જેમ અશ્વ જેમ મસ્તીએ ચડ્યા હોય તોરીન એમ આવતા હતા ને માં માથે નારે બીજા પાયદળો ધીમા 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 જેને કહેવાય કે ખોહરું મૂકીને ગરવા ગિરનારને મૂકીને માં બચુ બાપુ કેમ વઢવાણમાં આવી માં. જ્યારે અહીંયા પાણી આડું ઉતર્યું ભાઈ ભોગાવાનું, ત્યારે એવું કીધું છે માએ કે મારા અશ્વો, મારા ગરવા ગિરનારના પાણી પીનારાઓ, મારા પથરાનું પાણી પીનારાઓ અશ્વો, હું તમારી માં છું. ના આજ આ માને કે કઈ હારા કાજે ભલા કાજે નથી લઈ જતા, આ મને નાતરે દેવા લઈ જાય છે. હે તકે તરવરિયા તો ખાર, અરે તારું હૈયું ના ફાટ્યું હંસલા, આજ મરતા રાખેંગા અમને આજ આ ગામતરા ગુજરાતના અહીંયા જેને કહેવાય કે 18 18 અશ્વો જેને કહેવાય કે ફાટી પડ્યા. અહીંયા ભલા કાજે કેવું પડે, અહીંયા માની અહીંયા હજી આરતી ઉતરે, અહીંયા માની હજી અહીંયા જેને કહેવાય અહીંયા માની હજી જે સ્ત્રીઓને જે માને જેને કહેવાય કે ધાવણ નથી આવતું ને, અમીનો જે કૂપો નથી આવતો ને જે ધાવણ, એની અહીંયા બાધાયું થાય ભલા માણા. એ દુનિયાને બતાડો અહીંયા શ્રીરામ જય રામ અહીંયા ન આવે, એ બધું છે દરબાર, પણ આનું કાંઈક દીધેલું છે. તેરે મેં કુછ તો કરામત હોગી, યા બદીરે ઉલ્લજા યા બદ ખેલ ઉલ્લજા. તારી હરેક બનાવેલી ચીજમાં કાંઈક ને કાંઈક અજાયબીઓ છુપાયેલી છે ભલા માણી, નકરા બને નહીં. એટલે અહીંયા ઓલીને કેવું પડ્યું ભલા માણી, મારી માને મા રાણકને કેવું પડ્યું કે તરવરિયા તોખર તારું હૈયું ન ફાટ્યું હંસલા, આજ મરતા રાખેંગા આજ ગામતરા ગુજરાતના મને ગુજરાત લઈ જાય, આ મને નાતરે લઈ જાય. અહીંયા જેને જીભ નહોતી, જેને વાચા નહોતી, એ અશ્વો પણ જ્યાં ફાટી પડ્યા હોય તો આજના દરબારોને કેમ નહીં દેખાતું હોય? જો એમને જીભ નહોતી તોય છતાં એમને નહોતી ખબર, એમનામાં બુદ્ધિ નહોતી, એ તો અશ્વ હતા, તોરિંગ હતા. જો એ ફાટી પડ્યા હોય, જો એને ખબર પડે કે આ માને નાતરે દેવા લઈ જાય છે, તો જો એમાં ગરવો ગિરનારને મૂકીને છેક જો એમાં જો અહીંયા બેઠી હોય અને જો એનું જો આ દરબારું ન જોતા હોય તો આનાથી તો મોટી કઈ કમનસીબી. પછી તમે પોલા કેમ કે પોતાની માને મૂકીને બીજાની માને ધાવવા જાઓ તો અહીંયા દરબાર પાટવું પડે, અહીંયા ફડાકોય પડે, સમજ્યા ને?
પડે.
અત્યારે જે કઈ ચાલી રહ્યું છે ને બધું આ આને નથી ગમતું એ તમને દેખાડી રહી છે. બાકી હજી તો આની તમે શું કરામત જોઈ છે? ત્યારે મેં કુછ તો કરામત હોગી.
નકર તો આ સૃષ્ટિ હોય નહીં, આ દુનિયા હોય નહીં. તારામાં કાંઈક તો કાંઈક અજાયબીઓ છે માં. એટલે એ આ ભગવતી છે ભવા માં રાણક, જે ગરવા ગિરનારના ઉપરથી આમ હાથ આમ લાંબા કરે ને ત્યાં જો એ પહાડ ઊભા પહાડ પડતો હોય ગરવો ગિરનાર, જો એને રોકી દેતી હોય તો ભલા માણે કાંઈક પાણીનો આઘું કરી શકે હતી. પણ એને અહીંયા ઝાલાવાડની આ સતભૂમિ ઉપર એને સતી થવું હતું ભલામણા. એટલે અહીંયા એને કેવું પડ્યું કે તરવરિયા તોખર આજ મારું હૈયું ન ફાટ્યું, હંસલા મરતા રાખ હેંગાર મને આજ ગામતરા ગુજરાતના ભલામણા. એમાં બીજી વાત ન હોય. હવે કાંઈક માં ભગવતી કાંઈક કરે, એ કાંઈક પરચો દે દરબારું, જો કાંઈક દરબારું 5-25 દરબારું લકી રાચીનીજીમાં આવે ને અહીંયા કાંઈક કરે માનું, એવી મારી દિલથી બધાને નમ્ર વિનંતી તો ન હોય, ચારણ વિનંતી ન કરે, ઓર્ડર બંધ હોય ચારણ કોકને. હા, આ તો હાથ જોડવા પડે તો માને અહીંયા ઊભા છે ને એટલે, બાકી ત્યાં હાથ જોડવા કોઈ દી અહીંયા.